હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો જો અત્યારે છે ને સાંજના 5 વાગી ગયા છે અને હું થઈ ગઈ છું રેડી. આજે તો છે આખો દિવસ કામ હતું એટલે વ્લોગ ચાલુ કરવાનો ટાઈમ રહ્યો નથી, કામમાં બહુ બિઝી હતી. તો અત્યારે જો ફ્રી થઈ ગઈ છું અને હું થઈ ગઈ છું રેડી, કેમ કે અમારે જવાનું છે આજે ફરવા. સોનુને રજા છે એટલે કે ચાલો તમને ને ક્યાંક બારે ફરાવી આવું. એટલે જો આ બાજુ ચીકુભાઈ તૈયાર થઈ ગયા છે. ચીકુ, એ ચીકુ, જય શ્રી કૃષ્ણ. આ બાજુ જય શ્રી કૃષ્ણ. ક્યાં જવું છે આપણે? હે, શું જોવા જાવ? શું જોવા? ક્યાં જવાનું છે સોનુ?
લાઈટો જોવા જાવ એમ.
લાઈટો જોવા જવું છે.
ગાર્ડન.
હા, તો ચાલો ફ્રેન્ડ્સ, તમે કન્ટિન્યુ રહેજો, તમને આગળ વિડીયોમાં જાણવા મળશે કે અમે ક્યાં જઈએ છીએ ફરવા. તો કન્ટિન્યુ રહેજો આજના બ્લોગમાં. તો ચાલો ફ્રેન્ડ્સ, અમે પહોંચી ગયા છીએ. જો અહીંયા પાર્ક જેવું છે, અહીંયા અમે પહોંચી ગયા છે. ચીકુભાઈને હિંચકા લપસિયા ખવડાવવા લઈ આવ્યા છે. ચાલો હું તમને બતાવું અમે ક્યાં આવ્યા છીએ. જો અહીંયાથી આખો નજારો, અહીંયા તળાવ છે. ચીકુ, હાલો અંદર જવું ને? શું જવાસ ચીકુ?
માછલી છે, માછલી.
માછલી. જો આમાં ક્યાંક માછલી છે, ચીકુભાઈને દેખાઈ ગઈ. આ ચીકુ, કેમ જવું આપણે?
આમાં અંદર.
હે, હાલો હાલો જાય તો હાલો. જો ફ્રેન્ડ્સ, ચીકુભાઈને તો આજ મજા આવી જવાની છે. જો આ હાલ તો થઈ ગયો એકલો એકલો. ચીકુભાઈ હવે આમાં નહીં ધ્યાન દે, એમના હિંચકા લપસિયા જોઈ ગયા એટલે. શું બતાવ? પાણી બતાવ. હે, પાંદડું. આ બીજું પાંદડું. હાલો હાલો ચીકુ, જાવું હે ને? હે, શું હે? હા, તો જો ફ્રેન્ડ્સ, અહીંયા છે ને તળાવ છે, એમાં કેટલા બધા કમળના ફૂલ આવ્યા. ફૂલ તો આવ્યા નથી પણ કમળનું છે. જો તમને બતાવું, જો કેટલું સરસ લાગે છે. કમળ આવ્યા નથી કે કમળના ફૂલ. હે, જો
मछलियां भी क्यों उड़ती नहीं, सोचो तो सोचो ना।
અત્યારે જો અહીંયા છે ને ફાઉન્ટેન બંધ છે, ચાલુ હોય નકર સન્ડે એમ કંઈક આવ્યું ને એટલે મસ્ત ફાઉન્ટેન ચાલુ હોય છે. અત્યારે આજે તો બંધ છે. ચીકુ, હે શું જઈ ગયો? ખિસકોલી. બેટું આ શું છે? નહીં, લાયન. પછી આ બાજુ શું છે? આ હે શું હે? હાથી.
किसको ये
ચીકુ ને સનુ બે તો થાકી ગયા. ચીકુ આ શું છે?
બળદ
હે જો રિયલ હોય એવું લાગે નહીં?
ગાડી બળદ
જો નજીકથી જોઈને એટલે રિયલ હોય એવું લાગે. બસ અડતો ને બહાર લાગી જાય. ગાય ને બળદ. શું કરસ? શું પાણીમાં નાખી દો? શું પાણીમાં ન નખાય? બરાબર બતક હોય ને એને લાગે.
ભલે ચીકુન બટકો ભરી જતા હોય પછી અહીંયા આવશે હમણાં હો, નાખસ ને તું
હે ચલો બતક ને લાગે દીકુ, ન નખાય પાણીમાં.
હમણાં અહીંયા આવીને બટકો ભરી જશે ચીકુ. પાણી વાળો આવો રાખી દેવું.
આયા જો, આયા જો બતકોનો મેળો લાગ્યો લાગે નહીં?
હું નથી ઉતારતો.
હે આયા બતકોનો મેળો લાગ્યો નહીં? મેળો નહીં, ટાપુ હોય ને વચ્ચે ટાપુ એ ભેગા થયા હે.
એ
હા ચાલો હવે જો ફરી ફરીને થાકી ગયા એટલે થોડોક નાસ્તો કરવા બેસી ગયા છે. ને ચીકુભાઈને તો ગમે ત્યાં જાય અહીંયા એમને મોબાઈલ તો જોઈએ જ. કા ચીકુભાઈ? હે તીખું લાગે ને? તીખું લાગે તો એ કાંઈ ચીકુભાઈ જો તો આહુડા નીકળી ગયા. તો ચાલો ફ્રેન્ડ્સ, અત્યારે છે ને સાંજના 7 વાગી ગયા છે અને અહીંયા જો થોડુંક અંધારા જેવું થઈ ગયું છે ને અમે આખું ગાર્ડન ફરી લીધું છે એટલે હવે જઈએ છીએ ઘર તરફ. ઘરે જઈએ એટલે અને આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ આપણે. આજનો વ્લોગ તમને કેવો લાગ્યો અને આ પાર્ક તમને કેવું લાગ્યું કમેન્ટ કરી જરૂર જણાવજો. અને જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ. ચીકુ બાય કરી દો,
બાય બાય.
બાય બાય કરી દો, બાય બાય.